સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સરકારે લાગુ કરેલ નવા ચાર લેબર કોડ તાત્કાલિક પરત ખેંચવાની માંગ કરાઈ છે. સુરતમાં ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા નવા ચાર લેબર કોડ લાગુ કરાયા છે અને જૂના લેબર કોડને બંધ કરી દેવામાં આવ્યા છે, જેના વિરોધમાં સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. આ સાથે ચાર લેબર કોડના વિરોધમાં સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ માટે આજના દિવસને કાળો દિવસ જાહેર કરવામાં આવ્યો છે. જૂના લેબર કાયદાઓ આઝાદી વખતની કામદાર ચળવળોમાંથી પસાર થયા હતા તેવું ટ્રેડ યુનિયને જણાવ્યું છે. દેશના કામદાર વર્ગે પોતાના અધિકારો માટે સંઘર્ષ કરી આ કાયદાઓ પસાર કરાવ્યા હતા. જૂના કાયદાઓ દેશના કામદાર વર્ગને રક્ષણ આપતા હતા, જ્યારે નવા પસાર કરાયેલા ચાર લેબર કોડમાં મજૂરોની જગ્યાએ માલિકોના અધિકારોની વાત કરવામાં આવી છે. આ દેશની ટ્રેડ યુનિયન ચળવળ અને મજૂર અધિકારો પર ખૂબ જ મોટી તરાપ છે. આ કોડ પસાર થતાની સાથે દેશનો મજૂર વર્ગ ફરી ગુલામી તરફ ધકેલાઈ જશે. હાલ કેન્દ્ર સરકાર દ્વારા જે નવા ચાર લેબર કોડનો નિર્ણય પરત ખેંચે તેવી અમારી મુખ્ય માંગ છે.
કે સરકારના જે મજૂર કાયદાઓ જે છે, આ નરેન્દ્ર મોદીની સરકારે આ તમામ મજૂર કાયદાઓ રદ કરી દીધા છે. એની જગ્યાએ ચાર નવા લેબર કોડ જાહેર કર્યા છે અને લાગુ પણ કરી દીધા છે એકવીસમી નવેમ્બરથી. અમારું એવું માનવું છે કે આ નવા લેબર કોડ એ કામદારોના હિતમાં નથી, પરંતુ માલિકોના અને કોર્પોરેટ જે કંપનીઓ છે, વિદેશોની જે કંપનીઓ છે, એના લાભ માટે આ નવા લેબર કોડ બનાવવામાં આવ્યા છે. આ લેબર કોડની અસર દેશના એકસઠ કરોડ લોકો કે જેઓ ધંધા રોજગારમાં જોડાયેલા છે, વર્કફોર્સમાં છે, એને અસર થવાની છે. આજે છવ્વીસમી નવેમ્બરે દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો અને ફેડરેશનોએ સંયુક્ત રીતે એલાન કર્યું છે કે આજથી આ નવા લેબર કોડના વિરોધમાં સમગ્ર દેશમાં સરકારની સામે આંદોલન શરૂ કરો. અમારો પણ નારો છે, ये अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है. આજથી અમે આ નવા લેબર કોડને નાબૂદ કરવા માટેની ઝુંબેશ શરૂ કરી છે, આંદોલન શરૂ કર્યું છે. જ્યાં સુધી કેન્દ્ર સરકારના આ ચાર નવા લેબર કોડ જે એન્ટી વર્કિંગ ક્લાસ છે, એન્ટી લેબર ક્લાસ છે, જ્યાં સુધી એ રદ ન થાય ત્યાં સુધી અમે જંપીશું નહીં અને અમે અમારી લડત ચાલુ રાખીશું.
Bureau report, S twenty four news, Surat.